કપરાડામાં કોતરમાંથી મળેલ મહિલા પ્રકરણમાં કૌટુંબિક ભત્રીજાની પોલીસે કેમ ધરપકડ કરી? કપરાડા તાલુકાના રોહિયાળ તલાટ ગામે થોડા દિવસ પહેલા મહિલા કોતરમાંથી મળી આવી હતી. કપરાડા પોલીસે ઘટના સ્થળ ઉપર જઈ તપાસ હાથ ધરીને મહિલાની લાશને પીએમ માટે મોકલી હતી અને પીએમ રિપોર્ટ આવતા જ પોલીસ પણ ચોંકી ઉઠી હતી, જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરતા અનેક ખુલાસાઓ સામે આવ્યા. કપરાડાના રોહિયાળ જંગલ ગામે કોતરમાંથી અંદાજે 40 વર્ષીય મહિલાની ડિકમ્પોઝ હાલતમાં લાશ મળી હતી. આ અંગે કપરાડા પોલીસે સ્થાનિક રહીશની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી હતી. તપાસમાં મૃતક મહિલાની ઓળખ 44 વર્ષીય તાઈબેન કનુભાઈ દોવાડ, રહેવાસી મૂળ ગામ ફળિયું રોહિયાળ જંગલ ગામ તરીકે થઈ હતી. બીજી તરફ પીએમ રિપોર્ટમાં મહિલા સાથે દુષ્કર્મ કર્યા બાદ હત્યા કરવામાં આવી હોવાનું ખુલતા જ કપરાડાના પોલીસે તપાસ હાથ ધરી. કપરાડા પોલીસની ટીમે કેસમાં તેમના નજીકના ઈસમ પર શંકા ગઈ હતી. મૃતક તાઈબેનનો કૌટુંબિક ભત્રીજા ભગવાન ઉર્ફે ભગુ દોઘાડ ઉપર પોલીસને શંકા જતા કડક પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં જ આરોપી ભગવાન ઉર્ફે ભગુએ ગુનાની કબૂલાત કરી હતી. ઘટના કંઈ એવી જ બની હતી કે 18મી માર્ચની રાત્રે ગામમાં લગ્ન પ્રસંગ હોવાથી ફળિયાના લોકો કનુભાઈના ઘરે જમા થયા હતા, જેમાં આરોપી ભગવાન ઉર્ફે ભગુ પણ હાજર હતો. જોકે થોડા સમય પછી બધા લગ્ન પ્રસંગમાં જવા માટે નીકળી ગયા હતા. આરોપી ભગવાનના મનમાં બીજા જ વિચારો ચાલી રહ્યા હોવાથી તે રોકાયો હતો. બધા લગ્ન પ્રસંગમાં ગયા બાદ એકલતાનો લાભ લઈ આરોપી ભગવાન ઉર્ફે ભગુએ પોતાની કૌટુંબિક કાકી તાઈબેન સાથે ઘરના પેજારીના ભાગે દુષ્કર્મ કર્યા બાદ ત્યાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પાછળના ભાગે ખેંચી જઈ ત્યાં પણ દુષ્કર્મ કર્યું હતું. આ ઘટના અંગે ગામ લોકોને કહી દેવાની અને બૂમાબૂમ કરતા આબરૂ જવાની બીકે આરોપી ભગવાન ઉર્ફે ભગુએ મહિલા તાઈબેનનું ગળું દબાવી હત્યા કરી દીધી હતી. કૌટુંબિક ભત્રીજાને કાકી સાથે જતા ગામ લોકો અને તેમના સંબંધીઓએ જોઈ હતી, જેથી પોલીસને કડી મળી અને વધુ શંકા ગઈ અને એ દિશામાં તપાસ હાથ ધરી હતી. આરોપી કૌટુંબિક કાકી સાથે એક નહીં બે વખત દુષ્કર્મ કરી હત્યા કરનાર આરોપી ભગવાન ઉર્ફે ભગુએ વર્ષ 2011માં પણ મિત્રની જ હત્યા કરી હતી. 14 વર્ષ અગાઉ જંગલમાં મિત્ર સાથે કોઈ વાતને લઈ ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાયેલા આરોપીએ તેમના મિત્ર ઉપર કુહાડીથી હુમલો કરીને હત્યા કરી દીધી હતી. જોકે આ કેસમાં હત્યાની ઘટનાને નજરે જોનાર કોઈ સાક્ષી ન હોવાથી આરોપી વર્ષ 2015માં કોર્ટમાંથી નિર્દોષ છૂટ્યો હતો. 14 વર્ષ પછી આરોપી ફરી કાકીની જ હત્યામાં પોલીસે ધરપકડ કરી છે. મહિલા સાથે જબરજસ્તી દુષ્કર્મ કરવાના પ્રયાસમાં થયેલી ઝપાઝપીમાં આરોપીના શરીર ઉપર નખ વાગતા ઈજા થઈ હતી. પોલીસે જ્યારે શંકાના આધારે આરોપીની પૂછપરછ કરીને શરીર ઉપર થયેલી ઈજા વિશે પૂછપરછ કરી હતી. આરોપી આખરે ગુનાની કબૂલાત કરી હતી. હાલ આરોપીને પૂછપરછ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી અપાયો છે.
21મી માર્ચ 2025ના રોજ કપરાડાના જે અંતરિયાળ વિસ્તાર છે, રોહિયાળ જંગલ ગામ, જે મહારાષ્ટ્ર બાઉન્ડ્રી પરનું ગામ છે, રોહિયાળ જંગલ ગામમાં જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ કોતરોમાંથી એક મહિલાની લાશ મળી આવી હતી. પ્રાથમિક તબક્કે જે જાણ થઈ એ પ્રમાણે કનુભાઈ નામના એક વ્યક્તિની પત્ની તાઈબેનની આ લાશ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ જે મરણ જનાર છે તાઈબેન, એમનું સિવિલ હોસ્પિટલ સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પીએમમાં જે મરણ જનાર છે એમનું ગળું દબાવીને અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડીને મૃત્યુ થયેલાની હકીકત મળી આવેલ હતી.
તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત તમામ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ જે ગુનો દાખલ કર્યો હતો એમાં આરોપી ભગવાનભાઈ ઉર્ફે ભગુને પકડી પાડવામાં મોટી સફળતા કપરાડા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને મળી છે. બનાવની જો વાત કરીએ તો કનુભાઈ અને તાઈબેન એમના વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ હતો. એ અનુસંધાને શંકરભાઈ, ભગવાનભાઈ, આ કનુભાઈ, એમના પત્ની, બધા ચારે જણા લગ્નમાં એ ત્યાં ગયેલા હતા ફંક્શનમાં. એટલે લગ્નમાંથી બ્રેક પડ્યો ત્યારે પાછા આવ્યા ત્યારે શંકર અને કનુભાઈ એ વહેલા પાછા લગ્નની ફંક્શનમાં હાજરી આપવા માટે ગયા હતા અને પાછળ પાછળ જ્યારે આ તાઈબેન ભગુભાઈ સાથે, ભગવાનભાઈ સાથે જઈ રહ્યા હતા ત્યારે ભગવાનભાઈ એમની એકલતાનો લાભ લઈને એમની સાથે દુષ્કર્મ કર્યું હતું અને દુષ્કર્મ કર્યા બાદ કોઈને કહી ના દે અને બૂમાબૂમ ના કરે એના માટે થઈને એમણે એનું ગળું દબાઈને એમની હત્યા કરી હતી અને સાથે સાથે એમણે એમના માથાના ભાગે પથ્થરો મારીને એમની લાશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોતરમાં ફેંકી દીધી હતી. આ જે આરોપી છે ભગવાન ઉર્ફે ભગુભાઈ, એને પકડી પાડવામાં આવ્યો છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. 2011માં પણ આ વ્યક્તિ વિરુદ્ધમાં મર્ડર કેસનો ગુનો દાખલ થયેલો હતો અને આ ગુનામાં જે પણ જે સાક્ષીઓ છે એના નિવેદનો, સાથે સાથે પ્રાયોગિક પુરાવો, એની સાથે સાથે ફોરેન્સિક એક્સપર્ટના જે એવિડન્સીસ છે એ અને મોબાઈલ ફોરેન્સિક્સ અને એફએસએલ નિષ્ણાત, આ તમામ પુરાવો હાલ એકઠા કરવામાં આવી રહ્યા છે અને સમય મર્યાદામાં આ ગુનામાં ચાર્જશીટ કરીને ચોક્કસ કોર્ટમાં ટ્રાયલ બાદ એને સજા થાય એ પ્રકારની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.